કા વાત કરીને બેઠો થલવાનો ને હવે કરવું પડે છે ને કામ.
વાદત કરે ને તને અડધા અડધ પૈસા દેવાની ભી પડતી હતી.
અડધો અડધ પૈસા ક્યાં જવું? મારે કામ જાજુ હતું, હું જાજા ન લઉં.
એ ભલ્યા આઈડિયો રહ્યો ને આ દુલારામે દીધો તો, નકર તારથી કાંઈ ન થાય.
હા, આજે વાત કરી તમ તારે હજી આ એક મહિનો હલવાવું જોશે. એના કરતા આપણે બે ભાઈ મળી અને કઈ ઉગતી કરીને તો અહીંથી બહાર જવા જડે.
એ વાત તારી હાચી હો ભાઈ, પણ ખજુરિયા આપણે કરશું શું? આ દાદો રહ્યો ને આપણને ખડકી બહાર નથી જવા દેતો.
આમ જો દુલારામ, આપણે દાદા પાસે જાવી અને એક ખેલ માફી માંગીને તો આપણને કદાચ જવા દે ને તો આપણો બેનો મેર પડી જાય. એ છે ભક્તિ વાળો ને તે ઓમ દિયાળુ છે, સમજો તું?
હાય,
ગરગલો થઈ જાય આમ તું.
કાંઈ વાંધો નહીં, હાલ એકવાર માફી માંગી લેવી.
હાલ
એ ઝરમર ઝરમર મેહુલિયો વરસે, ખૂબ મસાવી છે અલી રે. ઓ જી, હે વન વગડામાં એકલા મેલી તમે ક્યાં ગયા છો મારા બેલી રે. ઓ જી,
દાદા, હવે તમને ઘીરે જવા દો.
મારા દીકરા આમ તો જો કેવા ગડગડા થઈ ગયા. દાદા હવે તો ઘીરે જવા દ્યો. એ પેલા મલકનું બૂસ મારતા હતા તઈ તમને આવું નતું સાંભળતું?
દાદા, આજ તમે જવા દેશો ને તો મલકમાં ક્યાંય અમે સોરી કે ધૂતવાનું કોઈ દી નહીં કરવી. અને દાદા એક મહિનાથી કામ કરવી.
એ એક મહિનાનો દીકરો થામા, હજી 3 દી ઓછા છે. જો તમે આવી જ રીતે કામ કરશો ને તો 3 દી પછી જવા દે. એ હું એવો હરામી નથી કે તમને ઈમણામ કામ કરાવું, પણ આ તો તમે સોરી કરી હતી ને એટલે આનો દંડ દીધો છે. એ હવે એકાબીજા હામું નથી જોવું. જાઓ ઓલા જામુડે હિસકો બાંધો, મારે હિસવું છે. આ કળજુગમાં સજા વિના માણસ સુધરે નહીં.
દુલારામ, મને લાગે છે દાદુ રે ને આપણને બહાર નહીં જવા દે હવે.
આવો ખજુરિયા, એ વાત તારી હાચી, પણ ખજુરિયા મારી પાસે એક આઈડિયો હોય.
શું છે કે ને?
અત્યારે દાદા એમ કીધું ને રાંઢું લઈને હિસકો બાંધ્યો.
હા
આમ જો કાયો ઘા જઈને તું હિસકો બાંધી અને દાદાને હરખી રીતનો ફંગોરવી અને દાદો હેઠો પડે અને કેળ ભાંગી જાય અને દવાખાને લઈ જવાનું થાય તો આપણે અહીંથી બહાર નીકળી શકવી, નકર આપણને નીકળવા નહીં દે ખજુરિયા.
હા હા. પણ દુલારામ, આપણને 3 દી પછી દાદો રહ્યો ને એમ તો અહીં કાઢી મેકવાનો છે, તો આવું ન કરાય.
તને શું લાગે છે દાદો જવા દેશે? એ હું તો તને કહું છું આવો મોકો નહીં મળે.
તારી વાત તો હાચી છે, પણ શું થાય છે?
એ કાંઈ ન થાય, તું જા કયો કા રાંઢું લઈ.
એ ઉતાવળ રાખજે.
એ હો દાદા.
એકવાર જો મારો આઈડિયો સક્સેસ થઈ જાય ને એટલે દાદા તારી શેરીએ ન સડું કોઈ દી.
આ લાય હિસકો.
મારું દીકરું મારે દાદાને પાડવા આ દુલારામ રહ્યો ને મને હલવાડી દીશે.
આમ આગળ રાખ, આગળ રાખ. એ ખાઈ ખાઈને આ ફાંદો વધાર્યો છે, એ બર તો કાંઈ થતું નથી. જામ વારવા. એ તું અહીંયા આય, અહીંયા આય તું.
હે
હાશ, આપણે સટક્યા.
કા દાદા?
એ હિસકો આય, ઓલા ગધાડેથી કાંઈ નથી થતું. કેમ હું નાનું છોકરું હોય એ હરવે હરવે માગ્યો હિસકા નાખે છે. હાલ નાખ હિસકા. હા હા તો દીકરા, હા તો
હા હા દાદા.
દીકરા હરવો. ઊભો થા દીકરા, ઊભો થા.
દાદા રવા દો, રવા દો, આયા કેડે લાગી ગયું, હવે ઊભો નહીં થઈ શકું.
હે ગધાડા તને કેતો તો એ હરવો આય, હરવો આય, તોય સગાયો હિસકો. એ આમ જો, એ હવે ઓલાના ભાગનું તારે કામ કરવું જોઈશે. જામ લઈ જા. એ ખાટલે નાખીને એ કટ ચડી દેશે કટ.
આગો ગુડા તો ત્યાં તારા બાપે શું નાખ્યો તો?
પણ દુલારામ, મને થોડી ખબર હતી કે માથે ગુડાય છે.
એ તો મારા આખા પલાનનું પાણી ફેરવી નાખ્યું.
પણ દુલારામ, હજી પ્લાન થઈ જાય એવું છે.
હે?
હા, આમ જો મને એટલું બધું લાગ્યું નથી, આ મને કળ જ ચડી છે ખાલી.
હે?
હા, આમ જો તારે જઈને દાદાને કહેવાનું કે એને દુખે છે બહુ, એને દવાખાને લઈ જાઓ. અને દાદો કઈ મને દવાખાને લઈ ન જવાનો.
હા,
મને દવાખાને લઈ જવામાં હારે મોકલશે તને, પછી આપણે બે નીકળી જઈશું, પછી અહીં આપણે પાછા જ નહીં હોય. ભલે ને દાદો વાઈટ જોતો હોય.
આમ જો ખજૂરિયા, તો તું આ ઘડીક હુઈ જા, ઘડીક ઢોંગ કર, હું દાદા પાસે જાઉં, બરોબર વાત કરું દાદા.
હા તે જા. હા જા.
રાયડું પાડજે હો.
આવો.
આ ગધેડા રોકા નો કરવાનું કરે, અજડ બુદ્ધિ.
દાદા દાદા, આમ જો આને કેડ કઈ કેડ.
હા હે નો હોય.
હા અરે રાયડું નાખે બોકરા બોલા. દાદા આમ જો દાદા, તમારે હવે દવાખાને લઈ જવો પડશે.
હાલ તો મારે જોવું છે.
હાલો
ઓય ઓય બાપા,
દીકરા બહુ લાગી ગયું છે.
આ દાદા.
હે
દાદા, તમે રેવા દો ને ગાયો કાન દવાખાનાની વ્યવસ્થા કરો તમે.
મારો દીકરો પીડ્યો તો ઊંધો અને કેડે કેમ લાગ્યું? મને તો આ ઢોંગી લાગે છે.
એ દાદા, વિચાર કરવાનો ટાઈમ નથી. જો આની કેડ વહી ગઈ ને તો આની આજીવન સેવા કોણ કરશે?
એ હું વ્યવસ્થા કરું છું, તું એને બહાર ઉડાડ.
દાદા, દાદા,
હા તું અંદર રે. મારા દીકરા ક્યાંય વિયા ન જાય.
દાદા, દાદા. ખજુરિયા, મારો દીકરો બોલ પૂરીને વહી ગયો.
દુલારામ, લગભગ આપણો આઈડિયો ફેલ જવાનો. હા.
ખજુરિયા, હવે ગમે એ થાય ને તો તારા ઢોંગ ન મૂકતો.
હે
હા, જો દાદાને ખબર પડી કે આ ઢોંગ છે તો ત્રણ દી હવે નહીં જવા દે.
દુલારામ, તે કરી છે ને ભલામણા.
તારે નીકળવું તું બરકરમાં.
એ તમે અહીં રીજો, હું હમણાં લેતો આવું. દીકરા લઈ લે, લઈ લે, અહીંયા વૈદ લાવ્યો છો વૈદ.
હે,
હા લઈ લે અહીંયા. હાલ હાલ હાલ,
આય ઊભો થઈ જા. અરવો અરવો નાખ દે ખંભે. બાપા,
અહીં રાખ, અહીં રાખ દીકરા.
ઉઈ જા.
આ ભાઈને ક્યાંય વાંધો પડી ગયો?
હા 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 ભાઈ ને કેમનો વાંધો હે,
તમારે તપાસવો જોઈએ.
જોઈ લો જોઈ લો.
તમને આવડે છે ને?
તું તૂટી ડાયો થામા.
મૂંગીનો મહિને આને ફેરવો. મૂંગીનો રે. એ આ ટાંગા દવાઈ ટાંગા. કા ફેર પડ્યો?
ના.
દાદા છેલ્લો ઉપાય છે તો જાણી કે હાજી થાય છે નહીં થાય.
એ અજમાવી દ્યો, અજમાવી દ્યો, જેટલા ઉપાય હોય એટલા અજમાવી દ્યો.
તો તારું મણકું ખાઈ ગયું છે તો તને મેરે આવી જાય તો હા પાડી દીજે. દીકરા આવ્યું મેરે? દીકરા મોજ કે યેસુના બાપને મેરે આવવું પડે. એ રેજે તૈયાર થાય કા આવશે જોરદાર.
દાદા, હમું આવી ગયું, હમું આવી ગયું.
હે દીકરા, હમું જ આવી જાય. જ્યાં જ્યાં આ વૈદ્ય છે ને એ બધાને હરખા જ કરી દીધા છે.
દાદા એની કે હાજી કરી નાખી 5000 ફી લાવો.
મંગુબેન, દઉં છું હો. આમ જો દીકરાઓ, હું તમને 3 દીએ અહીંથી જવા દેવાનો જ હતો, પણ હવે તમારે 1 મહિનો રહેવું પડશે, કારણ કે મંગુબેનને મારે 5000 દેવાના થયા ને, તારી કેડ હેમી કરવાના. એટલે હાલો જાઓ બે, કામ કરો. આમ મંગુડી, સારું કર્યું તે મારી મદદ કરી, તે ખરા ટાણે આનો ઢોંગ પકડાણો. હાલે 500 રૂપિયા વાપરજે અને જા તમ તારે.
ના પાડતો તો તને, તો આઈડિયાનો દીકરો થયો.
તે મને શું રે, તે આઈડિયો કર્યો તા તો ઊભો નતો રહી શકતો. આ તો બધું ફેલ થયું એટલે મારી માથે નાખવાનું.
આ તમ તારે મને નો બોલાવતો તું.
આ તુંય મને ન બોલાવતો.